તો AMRELI ના જાફરાબાદના તુર્કી મૌલા વિસ્તારમાં ગંદકીના ગંજથી લોકો ત્રસ્ત બન્યા છે. ચોમાસાની ઋતુ હોવાથી દુર્ગંધ મારતા પાણી અને કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને તેના કારણે સ્થાનિકોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. રહીશોએ વારંવાર પાલિકામાં રજૂઆત કરી તેમ છતાં કોઈ જ નિરાકરણ ન આવતા જાફરાબાદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. વહેલી તકે સફાઈ કરવામાં આવે તેવી રહીશો દ્વારા માંગ ઉઠી રહી છે.
આ ગટરમાં કોઈ વરદીથી ધ્યાન આપતો નથી ને અમે વારંવાર ઓછામાં ઓછા આઠથી નવ વાર મકવાણા સાહેબને ફરિયાદ કરી છે, પણ સફાઈમાં કે ગટરમાં કે કોઈ વસ્તુમાં ધ્યાન દેતા નથી. આ હુસેની ચોકમાં સફાઈ થતી નથી.
માણા રજા ઉપર છે, માણા નથી, બસ એક જ જુબાબ અમને આપે છે ને કોઈ જાતની સફાઈ થતી નથી, કોઈ કામ ગટરનું થતું નથી ને કોઈ જાતનું કામ થતું નથી. તો અમને સરકારશ્રીને માન્ય વિનંતી આપીએ છીએ કે અમારું આ કામ થાય. મોહરમનું તહેવાર છે, એના પહેલાં અમને ગટરનું સફાઈનું કામ.